BHAVNAGAR નીલમબાગ પોલીસને બાતમીની હકીકત મળી હતી કે માયા ટ્રાવેલ્સમાં મુંબઈથી એક પાર્સલ આવે છે, જેમાં ગાંજો ભરેલો છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા પાંચ શખ્સોને નીલમબાગ પોલીસે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભાવનગરના નીલમબાગ પોલીસ ટીમ ગુપ્ત બાતમીના આધારે રેડ કરતા પાંચ યુવકોને ગાંજાની સાથે ઝડપી પાડ્યા હતા. મુંબઈથી માયા ટ્રાવેલ્સ મારફતે આવેલા પાર્સલમાંથી પોલીસે સાતસો પંચોતેર ગ્રામ ગાંજો, રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ રોકડ, પાંચ મોબાઈલ ફોન, બે ડિજિટલ વજન કાંટા તથા અન્ય સામાન મળી કુલ રૂપિયા બે પોઈન્ટ એંસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ કામગીરી દરમિયાન આરોપી અભિષેક માંગુકિયા પાસેથી પાર્સલ મળી આવ્યું હોવાનું બહાર આવ્યું હતું, જ્યારે પાર્થ ભટ્ટ મુંબઈ પાસેથી મંગાવવામાં આવ્યું હતું. નીલમબાગ પોલીસે ઋતુરાજસિંહ વિરેન્દ્રસિંહ ગોહિલ રહે દેવબાગ સાધના સોસાયટી, પરંજભાઈ વિજયભાઈ પટેલ રહે વૃંદાવન પાર્ક પટેલ સોસાયટી કાળિયાબીડ, તેમજ જીગર જીતેન્દ્ર સિદ્ધપુરા રહે રેખા સોસાયટી લીલા સર્કલ, જય વિમલભાઈ પટેલ રહે વૃંદાવન સોસાયટી કાળિયાબીડ, અભિષેક બાબુભાઈ માંગુકિયા રહે દેવબાગ સહિત પાંચ ઇસમો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળનો ગુનો નોંધ્યો છે તથા આગળની તપાસ હાથ ધરી હતી.
નીલમબાગ પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રભાઈ એક અરજીની તપાસ કરતા હતા. દરમિયાન એને પોતાના અંગત બાતમીદારોથી માહિતી મળેલી કે આ કામે અભિષેક અને એના જે ચાર મિત્રો છે તેના દ્વારા માયા ટ્રાવેલ્સમાંથી મુંબઈ જે છે ત્યાંથી ગાંજો પોતાના પર્સનલ યુઝ માટે મગાવે છે. એ હકીકત વેરીફાઈ કરી અને પીઆઈશ્રીને જાણ કરી, સ્ટેશન ડાયરીમાં એન્ટ્રી કરી અને સરકારી પંચો રૂબરૂ આ જે અભિષેક બાબુભાઈ જે કરીને છે છે તે અને બીજાના કબજામાંથી સાતસો પંચોતેર ગ્રામ ગાંજો કિંમત રૂપિયા ચાર હજાર સાતસો પચાસ તથા પાંચ મોબાઈલ કિંમત રૂપિયા એક લાખ પચીસ હજાર અને રોકડ રૂકમ તથા જે ત્રાજવા અને એક ગાંજો ક્રશ કરવાનું એક ક્રશર, આમ કરી ટોટલ કિંમત બે લાખ એંસી હજારનો મુદ્દામાલ સાથે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે. આ ફરિયાદના કામે ઋષિરાજસિંહ વિરેન્દ્રસિંહ, પરંજ વિજયભાઈ, જીગર જીતેન્દ્રભાઈ અને જય વિજયભાઈ, અભિષેક બાબુભાઈને પોલીસે કબજામાં લીધેલા છે. અને આ કામે પ્રાથમિક હકીકત એવી છે કે આ ઈસમો દ્વારા મુંબઈથી પાર્થ ભટ્ટ કરીને જે એક ઈસમ છે તેની પાસેથી આ ગાંજો પોતાના પર્સનલ યુઝ માટે મંગાવતા હતા અને આ માયા ટ્રાવેલ્સમાં આ ગાંજો જે છે આવતો. આ બાબતની નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી છે અને તેની તપાસ હાલમાં ચાલુ છે.
સર, આ લોકો સ્ટુડન્ટ છે તેવી વાત પણ સામે આવી છે. અને ગાંજો છે તે પાર્સલ આવ્યો હતો કે કોઈ વ્યક્તિ લઈને સાથે આવ્યો?
હા, જે આ ચા પોલીસ દ્વારા જે આ પાંચ ઈસમોને પોતાના હિરાસતમાં લેવામાં આવેલા છે અને તેની પૂછપરછ ચાલુ છે અને આ જે છે માયા ટ્રાવેલ્સમાં પાર્સલ તરીકે આવતો હતો એવી પ્રાથમિક હકીકત છે. પોલીસ દ્વારા આ કામે ઊંડી તપાસ હાલમાં ચાલુ છે.